ભાજપ, કોંગ્રેસ કે પછી આમ આદમી પાર્ટી, આ તમામ પક્ષના નેતાઓને કહેવાનું છે કે જો તમે ખેડૂત માટે, એ ખેડૂત પછી પંજાબનો હોય, ગુજરાતનો હોય કે કોઈ પણ રાજ્યનો હોય, જો તમે ખેડૂત માટે કંઈ નથી કરી શકતા તો તમે પોતાના ખોટા નિવેદન આપવાનું બંધ કરો અને તમે એ જતાવવાનું બંધ કરો કે તમને ખરેખર ખેડૂતની ચિંતા છે. જો તમને ચિંતા હોય તો પછી અહીંયા રાજકારણ ન રમાવવું જોઈએ. પંજાબની અંદર જે રીતે અતિવૃષ્ટિ થઈ, ભારે વરસાદ આવ્યો, તમામ જે ખેતર છે, જે ઘર છે, બધું ધોવાઈ ગયું. એટલે પછી ક્યાંક જે પંજાબની સરકારને એવું થયું કે ત્યાં આમ આદમી પાર્ટીની સરકાર છે એટલે ખેડૂતોને પચાસ હજાર રૂપિયા આપવાની સહાયની જાહેરાત કરવામાં આવી. હવે એ જ માંગ આમ આદમી પાર્ટીના નેતાઓ ગુજરાતમાં કરી રહ્યા છે કે ગુજરાતની સરકાર, ભાજપ સરકાર ગુજરાતના ખેડૂતોને પચાસ હજાર રૂપિયાની સહાય આપે. તમે આપી છે, તમે ખુશ રહો, પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે કોઈને બીજા રાજ્યના ખેડૂતોની ચિંતા છે પણ પોતાના ગુજરાતના ખેડૂતોની ચિંતા ક્યારે છે? નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. એક સમાચાર સાંભળ્યા કે પંજાબમાં જે અતિવૃષ્ટિ થઈ અને એમને જ લઈને ગુજરાત સરકારને ક્યાંક એવું લાગ્યું કે આપણે પંજાબની મદદ કરવી જોઈએ, ભાઈચારાના નાતે, માનવતાના નાતે, અને સારી વાત છે. એટલે પછી ગુજરાતની ભાજપ સરકારે એક ટ્રેન મોકલી જેમાં તમામ ચીજ વસ્તુઓ જે જીવન જરૂરિયાતની છે, દવા હોય, કપડાં હોય, ખાવાનું હોય, આ બધું જ વસ્તુ મોકલી પંજાબમાં. પણ ત્યારે પણ ગુજરાતની ભાજપ સરકારને કહેવાનું કે બનાસકાંઠાના લોકોને પણ તમારી જરૂર છે, તમે આખી ટ્રેન આ બધી વસ્તુની ભરીને ત્યાં ન મોકલો તો કંઈ નહીં, પણ અડધી તો મોકલી શકો છો ને. હવે જ્યારે આ બધું થઈ રહ્યું હતું એટલે આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે Isudan Gadhvi તે પણ મેદાનમાં આવ્યા. એમણે પણ માંગ કરી કે જે રીતે પંજાબની અંદર આમ આદમી પાર્ટીની જે સરકાર છે, એટલે પંજાબ સરકારે પચાસ હજાર રૂપિયા ખેડૂતને સહાય આપવાની વાત કરી છે પ્રતિ હેક્ટર દીઠ, હવે એ જ રીતે ગુજરાતમાં ભાજપ સરકાર છે એ ખેડૂતોને સહાય આપે. બનાસકાંઠાની અંદર જે લોકો છે જેમને નુકસાન ગયું છે, કચ્છની અંદર જે ખેડૂતોને નુકસાન ગયું છે, તમામને વળતર આપવામાં આવે. હવે માંગ એ કરવામાં આવી છે તો સવાલ એ પણ છે કે આમ આદમી પાર્ટી જ્યારે પંજાબની અંદર સહાય જાહેર કરી શકે છે તો થોડી ઘણી સહાય છે ગુજરાતના ખેડૂતોને પણ કરે. અને એ જ ગુજરાત સરકારને કહેવાનું કે જો તમે આટલી મદદ પંજાબમાં કરી શકતા હોય તો થોડી ઘણી મહેનત છે, મદદ છે, તમે તમારા ગુજરાતના ખેડૂતો માટે પણ કરો, એ પણ તમારી રાહ જોઈને બેઠા છે. ઈસુદાન ગઢવીને એ પણ કહેવાનું છે કે જ્યારે આખો દેશ પંજાબની પડખે ઊભો છે તો તમે ગુજરાતમાંથી તમારા કેટલા કાર્યકર્તા એવા છે કે જેમને પંજાબમાં મોકલ્યા છે? તમે કહી દીધું કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ તત્પર છે પંજાબની બહાર જવા માટે, ત્યાં મદદ કરવા માટે, પણ તમે ગુજરાતમાંથી કેટલા કાર્યકર્તાને મોકલ્યા છે? અને બીજી વાત, તમે પંજાબ ન મોકલી શકો તો કઈ નહીં, બનાસકાંઠામાં આમ આદમી પાર્ટીના કેટલા કાર્યકર્તાને તમે મોકલ્યા છે, તમે કેટલી વાર ગયા છો એ પણ જોઈ લો. સહાય માંગવી, સરકારને વેધક સવાલ કરવા એ બધાને આવડે છે, પણ સવાલ એ છે કે તમે ખુદ ક્યારે જાઓ છો? બીજી તરફ ગેનીબેન ઠાકોર છે પણ એવું કહે છે કે ભાજપ સરકારે બનાસકાંઠામાં ધ્યાન નથી આપ્યું. બેન, સાંસદ તમે છો, જો તમે હિંમત કરતા હોય, તમારામાં તેવડ હોય તો તમે ભાજપ સરકારની સામે લડીને બતાવો. ભાજપ સરકાર સામે વેધક સવાલ કરવા કરતા તમે લડીને બતાવ્યું હોત તો આજે બનાસકાંઠાની આ પરિસ્થિતિ ન હોત. અને બીજી તરફ ઈસુદાન ગઢવીને પણ કહેવાનું કે તમારા અમુક કાર્યકર્તાઓ જ લડે છે, તમે એક વખત લડીને બતાવો. સહાયની વાત એક બાજુ રાખો, તમે જ્યારે મેદાનમાં ઉતરશો તો ખરી રીતે તમે મહેનત ખેડૂતો માટે કરી હશે એ સાબિત થશે. સૌથી પહેલા તો આપણે ઈસુદાન ગઢવીને સાંભળવું છે કે એમણે ભાજપ સરકારની સામે શું માંગ કરી છે.
ગુજરાતમાં નોર્થ ગુજરાત અને કચ્છમાં ભારે વરસાદ પડ્યો છે. તમે વિચાર કરો, બનાસકાંઠા, પાટણ, રાધનપુર, કચ્છના કેટલાક વિસ્તાર, આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદના કારણે ખેડૂતોને ખૂબ બધું નુકસાન ગયું છે. ત્યારે મારી ગુજરાત સરકારને વિનંતી છે કે જેમ પંજાબ સરકારે પૂરમાં હેક્ટરે પચાસ હજાર રૂપિયો જાહેર કર્યો છે ખેડૂતોને, એવી જ રીતે અત્યારે અહીંયા પણ ખેડૂતોના મોટા ભાગનો પાક ફેલ ગયો છે, ખેતરોમાં પાણી ભરાયા છે અને ક્યારે પાણી સુકાશે એ પણ ખબર નથી. ત્યારે આ તમામ જિલ્લાઓમાં તાત્કાલિક ધોરણે સર્વે કરવામાં આવે અને હેક્ટરે પચાસ હજાર રૂપિયો જેમ પંજાબની આમ આદમી પાર્ટી ભગવંત માન સરકારે જાહેર કર્યું છે, એવી જ રીતે ગુજરાતના ખેડૂતોને પણ હેક્ટરે પચાસ હજાર રૂપિયો સહાય તુરંત જાહેર કરવામાં આવે અને એ સહાય પેલા અડધી સહાય એને પંદર દિવસમાં ચૂકવી દેવામાં આવે એવી આમ આદમી પાર્ટી અને ગુજરાતના ખેડૂતો વતી હું માંગ કરું છું. અમારી આમ આદમી પાર્ટીની ટીમ ત્યાં પહોંચી છે ખેડૂતોના વારે અને જ્યાં પણ ખેડૂતોને જરૂર પડશે રાહત સામગ્રીમાં, રાહત કામગીરીમાં, ત્યાં આમ આદમી પાર્ટીના લોકો ઊભા છે. એમણે રજૂઆતો પણ અધિકારીઓને કરી છે, આવેદન પણ આપવાના છે, મુદ્દો પણ ઉઠાવવાના છે. પરંતુ રાજ્ય સરકારે પણ આ મુદ્દે તુરંત કાર્યવાહી કરવી અને ખેડૂતોના જે શ્વાસ અધર ચડી ગયા છે, કારણ કે સ્વાભાવિક છે પાક ફેલ જાય તો ખેડૂત પાસે એક જ હોય છે જેનાથી પોતે નભી શકે છે, ત્યારે એમણે રાહત આપવા માટે તુરંત અત્યારે હેક્ટરે પચાસ હજાર રૂપિયા જાહેર કરવું જોઈએ.
આ તમામ પક્ષના નેતાઓને કહેવાનું છે કે નિવેદનબાજી બંધ કરો અને તમે ગ્રાઉન્ડ ઉપર ઉતરો, મહેનત કરો. કારણ કે પહેલા પોતાના લોકોની મદદ કરો, પછી પારકાની કરજો. મદદમાં તમને હંમેશા તમારા પોતાના આવશે, પારકા તો દૂર હશે. અમારા અહેવાલને લઈને અને જે ઈસુદાન ગઢવીએ વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.